145 વર્ષ જૂનું આ વંથલીનું મકાન છે અને આ કોઈ અઘોરી સંત, મહાન સંત પુરુષ અહીંયા રહેતા હતા, આ એનું મકાન છે. અને બાવનું એમ કહેવાનું છે કે અહીંયા ઘણી વખત અઘોરી સંતો ઉપર બેઠા હોય છે. અને એટલે ત્યાં છેલ્લે ક્યારે જોયા હતા બાવ? હે ભઈલા, ત્યાં છેલ્લે કીધી જોયા હતા?
હા સાહેબ, છેલ્લે કાળી ચૌદસ આ ગઈ.
કઈ કાળી ચૌદસ? ક્યાં બેઠા હતા? હાલ તો મને તું ત્યાં બેઠો હતો પછી?
હું અહીં બેઠો હતો રૂમ ખોલીને. ના, અમે રાતના આમ જો ને 1:30 વાગ્યો હતો.
હા,
નાઈથી કોઈક સૂક્ષ્મ રૂપે આવ્યું નગ્ન અવસ્થામાં, કાળું દિગંબર જેવું. અહીંયા પૂછ્યું ત્યાં સુધી મેં જોયું અહીંથી અદ્રશ્ય.
હા, પછી ઉપર હાલ ક્યાં બેઠા, ક્યાં ક્યાં હોય એ બેઠા હતા એ મને દેખાડ.
હા, ધુમાડે બેઠા હતા.
હાલ. કંધોતર કોને કહે? કંધોતર ને શું તે કીધું?
અમારી દેશી ગામડાની ભાષામાં કંધો તરીકે
કઈ કંધોતર? અચ્છા, પાડીએ. આ કેટલા?
આમ બેઠા હોય બે નગ્ન અવસ્થામાં આમ બેઠા હોય, બે માળા પહેરેલી હોય, ઓલે આપણે નહીં નહીં રુદ્રાક્ષની નહીં,
ચાર એમ કેટલા? હા હા, રુદ્રાક્ષની તો બેરખા ઓલા
આપણે ઓલો બેરખો ના આવે તુલસીનો જાડા પારાના, અવડાવડા પારાના તુલસીના પારા ના આવે મોટા, એની માળા પહેરેલી હોય, નાઇનથી આમ તિલક તાણેલા હોય, અહીંયા બેઠા નગ્ન અવસ્થા સામે સામે બે ચલમ હાલતી હોય.
હા કેરબા કે ઝેરબા? હા, હા, અચ્છા, બે જણા બેઠા હોય.
હું રાતના 1:30 1:45 વાગે ઉઠું, નજર ફેરવું એટલે આપણું શરીર ધ્રુજવા માંડે, સીધો મેલ ખકેરી અંદર.
હા, એમની બે જ બેઠા હોય કે બીજા
બે અહીંયા ને બે અહીંયા બેઠા હોય.
બે? એ
પછી ગાયબ થઈ જાય તમે આવો એટલે નહીં.
નહીં, હું આવું જોઈ લઉં, પછી હું અંદર ઘરે જાઉં, પાછો 3 3:15 બ્રહ્મ મુહૂર્તમાં ઉઠું ને પાછું જોઉં તો કોઈ હોય નહીં.
હા, એ તો હે ભાઈ, અહીંયા બે બેઠા હોય હામાં હામાં, અને વાં કેટલા બેઠા હોય?
આમાં અહીંયા બે બેઠા હોય નગ્ન નંબર દિગંબર જ
એને કપડાં પહેર્યા કે એક દિગંબર હોય? તો ચાર જ મોટલા અહીંયા જ રહે છે ને?
ચાર અહીંયા
બોલ લે. જય હો મહારાજ, જય હો ગુરુદેવ.
લાઈટ નથી?
બધું છે ઉભા રહ્યો. ગુરુદેવ જય હો, ગુરુદેવ દત્ત. આ તો મેઇન રૂમ આ છે ને,
મેન રૂમ આ
આમાં જે ઓલું થાય છે એ બધું અહીંયા થાય છે.
અહીંયા
તારે મને અહીંયા હુવરાવો હતો કાં?
અહીંયા.
તો એટલે તારે મને ભંગવી નાખો તો એમ ને?
અરે સાહેબ, અહીંયા મેં ભૈરવ સાધના કરેલી 9 વર્ષ.
હા,
પછી તમને ખ્યાલ હોય તો આપણે અલોકસિંહ કરે જીતુ સાહેબના દોસ્તાર, એને અહીં હું લઈ આવ્યો તો મને કે તે બહુ મોટી ભૂલ કરી.
અનુપસિંહ. હા, શું ભૂલ કરી?
મને કે ત્યાં જે સ્થાપના કરીને આ બધું કર્યું છે ને હવે ત્યાં મૂકી દીધું. કે મેં મૂકવાનું કારણ હું પરિસ્થિતિના અંજોગે મૂક્યું હોય.
હા, એ તો મૂકી દે એવું ભૂલ થોડી છે નકી.
મેં આ બધું મૂકી દીધું.
હા,
બાકી 24 કલાક અહીંથી હેઠે ના ઉતરું.
મૂકવું એ ભૂલ નથી.
આવવાનો પોતે ભૂત બારી દરવાજા બારીને બંધ હોય, માથે પ્રેત આવીને બે છાતી દબાવવા માંડે ને જેવું
ઓલું
તમારી
ગુરુ મહારાજનું નામ લઉં ને હટો હટ બારી ખુલી જાય. નીચે મારા મમ્મી કે શું થાય છે, એ કે હું કાંઈ નહીં, મેં બારી ખોલી.
હા,
કેટલા ભૂત આવીને તારી છાતી પર બેસતા?
એટલે ગુરુ મહારાજ જોગણિયાનંદ
હા, જોગણી.
હે ભઈલા?
એનું નામ લ્યો એટલે વહી જાય.
હે લાલા, કેટલા ભૂત આવીને તારી છાતી પર બેસી જાય?
મને બે તો આવે જ છે કાયદેસર ચૂડેલો.
એમ?
એટલે કાયમી માટે?
હવે મેં બંધ કરી દીધું. મારા ફાધર એક્સપાયર થયા ને પછી મમ્મીની અવસ્થા પૂરી, એટલે કામકાજ રસોઈમાં બધું મારે.
પછી ચૂડેલ આવીને કરે હું?
આ છાતી ઉપર બેસી જાય સીધી.
પછી?
પછી એવું પ્રેશર થાય, દબાણ થાય ને હાથ આમ દાબી જાય, હું અહીંયા સૂતો. મેં 2 દિવસ તો હું બે ભાન થઈને અહીં પડ્યો રહ્યો. પછી મારા ઘરેથી મારા મમ્મી બધાને બોલાવ્યા, દરવાજા બરવાજા તોડાવી નાખીને મને દવાખાને લઈ ગયા કે આને કાંઈ છે નહીં.
ત્યાં તમે શું કરતા?
અહીંયા જો અમારું
ભૈરવ દાદાની સાધના કરતા, બીજું શું કરતા?
તામસવાળા ભૈરવ થઈને એની સાધના કરતો. ગુરુદેવનો ફોટો રાખ્યો હતો અને દત્ત મહારાજનો ફોટો.
ક્યાં ભૈરવ? તામસવાળા ભૈરવ.
તામસવાળા ભૈરવ.
ઓકે, સમજ્યા? એમ નહીં, પણ તું પછી એ ઓલા ચાર સંતો છે તોય પછી બે ચૂડેલ રહે છે, સંતો એ રહે ને ચૂડેલ રહે ભેગી, એ કેમ મેળ પડે?
હવે સાહેબ, હવે હું આવતો નથી આ રૂમમાં.
એમ નહીં, પહેલાં તો સંતોય રહેતા. હા, સંતો તો હજી રહે છે ને, અને ચૂડેલ રહે છે. કોનું? સંતોનું?
પવિત્ર હોય ને હે તો મેલી વસ્તુ રહી ના શકે.
હલણ ક્યાં છે? ઉભો રહે, કેને ક્યાં હલણ છે? એ કોનું હલણ છે એ?
ત્યાંથી એના અઘોરી મહારાજની સમાધિ અને એનું હલન છે.
હાલો, આપણે અઘોરી દાદાની સમાધિમાં જાય.
ત્યાં તો આપણે જઈએ ને, વાડો અત્યારે બંધ થઈ ગયો હોય.
તો ઓલા ઘરે કોક.
હા, તમને અહીં અગાસીમાંથી દર્શન
દર્શન કરાવો અને ઓલી ઓના દર્શન કરાવો, ઓલા તું કોકના ઘરમાં.
બાલકના.
હાલો.
અહીંથી.